અરે આપણે જનકન.
હેલો ગાઈસ કહેવાનું, હેલો ગાઈસ.
હેલો ગાઈસ, આ જનકન અને આમુ અને આ રહ્યો
રિજવાન.
રિજવાન.
આપણે ક્યાં આયા? હા.
આપણે આવે છો આય જો.
કેનાલે શું કરવા આયા?
કેનાલે આપણે આવે છો વિડિયો બનાવવા.
અચ્છા, તો તમે આ જો હાથ આવો, બોલ, આપણે કેવો વિડિયો બનાવવાનો હા આજ?
આપણે ને ટકલા વાળો બનાવવાનો.
હા. કેવો ટકલા વાળો?
આમ.
એટલે હરગાયું કોને? આરું બંધ કર ના.
કોને ગાયું લ્યા? બતાય.
વાત કર તું, અંદર વાત કર.
પણ બતાય ક્યાં ગાયું તું એ?
અને દેવ, આપણે કેટલા ફોલોવર છે?
2000, 3000.
હું 2000 3000? આપણો 6 લાખ ફોલોવર છે.
ત્યાં તો કાલું બાઈક તૂટી જતું, આ આર્યું આખું લપસી.
તારા આમ કેમેરા.
ત્યાં આમુ આમુ જો જગ્યા કેટલી બધી હ.
મસ્ત જગ્યા નહીં?
મસ્ત જગ્યા હ. આમ જો, આમ જગ્યા કેવી હ. નીચે વાળી આમુ ત્યાં તો
પછી?
તો એ કોનો, એ કોનો, એ કોનો, જો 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 તેનો. આવજો, આવજો, જય માતાજી, આવજો.